ભૂખ હડતાળ પર ગાય અને ગૌચર જમીન બાબતે ક્ષત્રિય યુવાન ભૂખ હડતાલનો 13મો દિવસ છે. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર જમીન બચાવવા બાબતની લડત છે, ત્યારે ભૂખ હડતાલ પર ગાય અને ગૌચર જમીન બાબતે ક્ષત્રિય યુવાન ભૂખ હડતાલનો 13મો દિવસ. Story report by Mahavirsinh Rana.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને ત્રીજી વખત આપણે આજે શિવભાની છાવણીની મુલાકાત લીધી છે, જે ગૌચર માટે 600 એકર ગૌચર જમીન રામવાવની જે દબાવી લેવી છે, ભૂમાફિયાઓ જે દબાવી ગયા છે એના માટે બેઠા છે. એ 13 13 દિવસ થયા, આજ 13 દિવસ થયા કન્ટિન્યુ અનશન પર બેઠેલા વ્યક્તિની મુલાકાત ગઈકાલ સુધી કોઈ નહોતી લીધી. ત્યારે ગુરુવારે કચ્છ કલેક્ટર સાહેબશ્રીને ચાલુ જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર જઈને મેં જ્યારે આ રજૂઆત કરી અને ત્યાં પ્રાંત પણ અહીં ભચાઉના પ્રાંત છે એ પણ બેઠેલા હતા, જિલ્લાના અન્ય અધિકારીઓ પણ બેઠેલા હતા અને એ ત્યાં એમને શરમ આવી અને એના પછી જે સોશિયલ મીડિયા દ્વારા લોકોએ ટ્રેન્ડ ચલાવ્યો અને સમર્થનમાં આવ્યા શિવભાના, ત્યારે સફાળા બાબુઓ જાગ્યા હોય એમ ગઈકાલે શુક્રવારે કદાચ બપોરના કે સાંજના એમની નાયબ ટીડીઓ અને રાપરના તાલુકા નાયબ ટીડીઓ અને તાલુકાના અમુક જે અધિકારીઓ હતા એ લોકોએ મુલાકાત લીધી છે અને ગઈકાલે એમને પ્રાંત અધિકારીશ્રીએ પણ અહીં પોતે આવવાની તસદી ન લેતા અનશન કરી રહેલા 13 દિવસથી અનશન કરી રહેલા વ્યક્તિને બળજબરીપૂર્વક એમની ચેમ્બરમાં બોલાવવામાં આવે છે અને ત્યાં એમને કહેવામાં આવે છે કે ભાઈ અમારે આ જે તમારું જે છે એના કારણે અમારું ખરાબ લાગે છે, સરકારનું ખરાબ લાગે છે, એના માટે તમે હવે પારણા કરી લ્યો, બાકી જે આગળ અમે તમને જે રીતના સાંત્વના આપી હતી એ જ રીતે સાંત્વના આપીએ છીએ. પરંતુ શિવભા અડગ છે, એમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ અમારે કોઈ પણ જાતનું અનશન કરવાનું થતું નથી, અમે કોઈ અનશન કરીશું નહીં, અનશન છોડીશું નહીં અને અમને લેખિત બાંયધરી આપવામાં આવે કે જે 600 એકર જમીનને દબાણ છે એની અંદર વિડીયોગ્રાફી કરી, લાઈવ વિડીયોગ્રાફી કરી અને તમામ દબાણો દૂર કરવામાં આવે અને એ રેકર્ડ સરકારશ્રી પાસે રાખવામાં આવે અને માન્ય કોર્ટને પણ આ વસ્તુ જે છે વિડીયોગ્રાફી એ સોપરત કરવામાં આવે. ત્યાં સુધીનું એમનું અનશન ચાલુ છે. જો બાંયધરી લેખિતમાં એ લોકો આપે છે તો એમનું અનશન તૂટે છે. એટલે અમારી પણ આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી આ સરકારી બાબુશ્રીઓને, કલેક્ટર સાહેબશ્રીને વિનંતી છે, સરકારશ્રીને પણ વિનંતી છે કે જ્યારે આપ હિન્દુ અને ગાયના નામે વોટ માંગી રહ્યા છો ત્યારે આજે ગાય માટે લડી રહેલા એક ગૌભક્તની પણ તમારે અરજ સાંભળવી જોઈએ અને આ જે ગાય છે એ ગાયની ગૌચર જમીનો ખાલી કરાવવામાં આ સરકારી બાબુઓને તમારે પણ પ્રેશર કરવું જોઈએ.
પહેલાં તો મીડિયા દ્વારા અને પત્રકાર ભાઈઓને અભિનંદન દઉં છું કે ગૌચર માટે અને ગાય માતા માટે જે સત્ય બહાર લઈ આવતા હોય તો મીડિયાવાળા અને પેપરવાળા વધારે પડતા આમાં મહેનત એમની હોય છે. સત્ય શું છે અને અસત્ય શું છે એમાં એમનો ઘણો ફાળો હોય છે. બીજે નંબરમાં જે રામબાવને ગૌચર અને કચ્છ જિલ્લાની અંદર ગૌચરની અંદર જો રામબાવની ગૌચર એ લોકો નથી કરતા એનું કારણ એ એમને ડર લાગી રહ્યો કે બધે આવું જાગશે. પ્રાંત સાહેબની કાલે ટીમ અહીંયા આવી હતી છાવણીમાં અને એ લોકોએ પારણા કરાયાનો કીધું. મારી માંગ છે લેખિત અધિકારી, મને કે પારણા 2 વખત કરાયા છે, એ લોકો ઉપર અધિકારીઓ ઉપર કેમ વિશ્વાસ રાખવો? અને પ્રાંત સાહેબ ખુદ કાલે મને ખૂબ ફોર્સ કરી, પ્રાંત સાહેબ કણે મળ્યા હતા ત્યારે પ્રાંત સાહેબે એમ કીધું કે અમે 20 દિનની અંદર કરશું, પણ અમારા ઉપરી કલેક્ટર સાહેબ ભુજ છે, સાચો નિર્ણય એ લઈ શકે, તો આનો નિર્ણય લીધાવાળો છે કોણ? અને મને પણ કાંઈ પણ થયું તો કચ્છ વહીવટીતંત્ર ટોટલ જવાબદાર છે. મારા પરિવારનો જે કાંઈ પણ અકસ્માત થાય કે હાલ ઘડી જ્યાં સુધી બેઠો એના જવાબદારી, જ્યાં સુધી ગૌચર ખાલી નહીં થાય ત્યાં સુધી કોઈ પારણા કરવામાં આવતા નથી, કરીશ નહીં અને કરીશ ત્યારે અમારા જે મને જેને જેને સપોર્ટ દીધો છે, આમ આદમી પાર્ટીવાળા દીધા છે, બીજા પક્ષે દીધો છે, એ ગૌચર બારામાં દીધો છે, કોઈ પક્ષ પક્ષી નહીં. મને ગૌચર બારામાં સાથ દીધો છે, એ લોકોની વચ્ચે પારણા થશે અને અધિકારીની લેખિત દેશે તો જ હું પારણા કરીશ, નકામ મને કાંઈ થાય એનો જવાબદાર રહેશે. મારો કાલ સવારે અહીંયા મૃત્યુ થાય તો એના જવાબદાર કચ્છ વહીવટી તંત્ર રહેશે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.